નમસ્કાર મિત્રો ટીવી સેવન ગુજરાતી પર આપનું સ્વાગત છે અને ખાસ કરીને આજના વિડીયો અંદર આપણે એક વરસાદના મોટા રાઉન્ડ વિશેની વાત કરવાની છે સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે જેવી રીતે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ હતી કચ્છ અને ઉત્તર ગુજરાતના થોડાક વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લીધી હતી એ જે કચ્છ અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારમાંથી ચોમાસાની વિદાય થઈ એ શરૂઆતમાં બે દિવસ સુધી ઝડપી વિદાય થઈ પણ ત્યાર પછી ચોમાસાની વિદાય છે એ પણ અટકી ગઈ છે ઘણી વખત આપણે એવું બનતું હોય કે નૈઋત્યનું ચોમાસું જ્યારે આવતું હોય છે જે શરૂઆત થતી હોય છે ચોમાસાની ત્યારે ઘણી વખત મહારાષ્ટ્રમાં કે ગોવામાં કે ગુજરાતમાં આવીને ચોમાસું રોકાઈ જતું હોય મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાતી હોય એવી જ રીતે અત્યારે પણ બન્યું છે ચોમાસાની વિદાય છે એ કચ્છના ભાગો અને ઉત્તર ગુજરાતના થોડા વિસ્તારોમાંથી થઈ પણ હવે વિદાય રોકાઈ ગઈ છે અને હમણાં ચોમાસું સક્રિય રહેશે જેની અંદર જોવા જઈએ તો આમ તો ઘણા દિવસ પહેલાં મેં એક આગાહી કરેલી હતી કે સોળ સત્તર તારીખથી લઈ અને એકવીસ બાવીસ તારીખ વચ્ચે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડશે એવી રીતે છેલ્લા બે દિવસથી અનેક વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યા છે ઘણી જગ્યાએમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તાર છે સુરતની અંદર તીવ્રતા વધારે જોવા મળી મધ્ય ગુજરાતમાં પણ છૂટાછવાયા વરસાદ જોવા મળ્યા આજની તારીખે અમદાવાદમાં પણ વરસાદ વરસ્યો છે અને સૌરાષ્ટ્રની અંદર પણ છેલ્લા બે દિવસની અંદર ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને બીજા પણ અનેક વિસ્તાર ની અંદર સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારમાં ત્રણ ત્રણ ઇંચ સુધીના વરસાદ વરસ્યા છે એટલે એટલે વરસાદી માહોલ અત્યારે આપણે આગાહી મુજબ ચાલી રહ્યો છે બાવીસ તારીખ સુધી આ જ પ્રકારનો માહોલ છે એ રહેવાનો છે બાવીસ તારીખ પછીથી આપણે થોડુંક હળવું પડશે રાબેતા મુજબનું હવામાન રહેશે પણ આ મહિનાના અંતમાં ફરીથી વરસાદનો એક મોટો રાઉન્ડ આવે તેવું એક અનુમાન છે કેમકે બંગાળની ખાડી છે એ ચાલુ વર્ષે સક્રિય છે અને બંગાળની ખાડીની અંદર આ મહિનાના અંતમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવા જઈ રહ્યું છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એમાં અલગ અલગ મોડેલોના આધારે જે અમે એનો ટ્રેક જે જોઈ રહ્યા છીએ એ મુજબ જોવા જઈએ તો આ સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત ઉપરથી પસાર થાય તેવી શક્યતાઓ વધારે છે જો કે આ એક લાંબા ગાળાનું અનુમાન હોય ઘણી વખત વરસાદ જ્યારે અંતિમ ચરણમાં હોય ચોમાસું જ્યારે પૂર્ણ થવાને આરે હોય ત્યારે ઘણી વખત આ સિસ્ટમોના ટ્રેક બદલાતા હોય છે જોકે આ સિસ્ટમનો ટ્રેક બદલાશે કે શું થશે એ આગળના દિવસમાં ખબર પડશે પણ અત્યારે જે ટ્રેક બતાવવામાં આવી રહ્યો છે એ મુજબ જોવા જઈએ તો આ બંગાળની ખાડીની સિસ્ટમ છે એ આંધ્રપ્રદેશના વિસ્તારો ઉપર થઈ અને મહારાષ્ટ્ર ઉપર આવશે મહારાષ્ટ્ર ઉપર થઈ અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર થઈને આગળ વધે તેવી શક્યતાઓ છે એટલે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી અને બે ઓક્ટોમ્બર વચ્ચે રાજ્યના લગભગ પચાસથી સાહીઠ ટકા વિસ્તારની અંદર વરસાદ પડી શકે છે અને અમુક વિસ્તારની અંદર આ વરસાદ છે એ એકથી ત્રણ ઇંચ તો કદાચ અમુક વિસ્તારમાં ત્રણથી પાંચ ઇંચ સુધીનો વરસાદ વરસે તેવું એક અનુમાન છે ખાસ કરીને આ જે સર્ક્યુલેશન છે એને સૌથી વધારે તીવ્રતા છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળે તેવી શક્યતાઓ છે કચ્છ અને મધ્ય ગુજરાતની અંદર હળવી જે શક્યતા છે રહેલી છે એટલે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ભારેથી ભારે વરસાદ પડે અને જે કચ્છ અને મધ્ય ગુજરાતના ભાગો છે તેમાં હળવાથી સામાન્ય વરસાદ પડે તેવું અનુમાન છે એટલે આગોતરા અનુમાન મુજબ જોવા જઈએ તો અઠાવીસ સપ્ટેમ્બરથી લઈ અને બે ઓક્ટોમ્બર સુધી રાજ્યની અંદર વધુ એક વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ અને એ વરસાદ છે એ ગાજવીજ અને પવન સાથે પડે તેવું એક પણ એક અનુમાન છે એટલે કે તોફાની વરસાદ પડવાની આગાહી અત્યારે આપણે વ્યક્ત કરી રહ્યા છીએ અને આ રાઉન્ડ છે એ રાઉન્ડ હશે ત્યાર પછી ચોમાસાની વિદાય થઈ જશે અને એ પછી જે વરસાદ પડશે તેને માવઠાના વરસાદ ગણવામાં આવશે એટલે અત્યારે જે આ સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાનું છે તેના ઉપર અમે સતત નજર રાખવાના છીએ અને એની પડની માહિતી આપશું ખાસ કરીને અત્યારે મગફળી રાપલવાની હોય જે બીજા પણ ઘણા બધા કામો આપણે કરવાના હોય સોયાબીન હોય વગેરે પાકોની અંદર ત્યારે ખેડૂતભાઈઓને આ રાઉન્ડ છે નજરમાં રાખી અને પોતાના કામનું અનુમાન કરવા આયોજન કરવાનું રહેશે વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે આ વિડીયોને લાઇક આપને દરેક ગ્રુપમાં શેર કરી દેવું યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલ સબ્સક્રાઈબ કરી